Chhotaudepur જિલ્લાના કવાંટ તાલુકાના વીજળી ગામના શૈલેષભાઈ રાઠવા પણ રાસાયણિક ખેતીના દુષ્પ્રભાવને ધ્યાને લઈ પ્રાકૃતિક ખેતી તરફ વળ્યા. તેઓ પોતે તો પર્યાવરણ હિતૈષી કૃષિને અપનાવી અને અન્ય ખેડૂતોને પણ પ્રાકૃતિક ખેતી કરવા પ્રેરિત કર્યા.
મારું નામ રાઠવા શૈલેષભાઈ સોમાભાઈ, ગામ વીજળી, તાલુકો કવાંટ, જિલ્લો છોટાઉદેપુર. હું પ્રાકૃતિક ખેતી છેલ્લા સાત વર્ષથી કરું છું અને પ્રાકૃતિક ખેતી વિશે મને માહિતી આત્મા પ્રોજેક્ટ છોટાઉદેપુર દ્વારા અને ખેતીવાડી અધિકારી દ્વારા અને ગ્રામસેવક દ્વારા મને મળી છે. અને હાલની અંદર જે ઝુંબેશ ચાલે છે કે પ્રાકૃતિક ખેતી કરો અને જીવન બચાવો અને આપણે જમીન માતાને બચાવો, એ તરફ અમે આગળ વધી રહ્યા છે. આ મારા અમીધરા પ્રાકૃતિક ફાર્મની અંદર ટોટલ હું સાતથી આઠ પ્રકારના શાકભાજીના પાકો કર્યા છે. એમાં સૌપ્રથમ ભીંડા આવી જાય, મરચાં આવી જાય, તુરી આવી જાય, ગલકા આવી જાય, ભીંડી આવી જાય, કારેલા આવી જાય, રીંગણ આવી જાય. આ તમામ પ્રકારના શાકભાજી હું પ્રાકૃતિકમાં કર્યા છે. બીજું કે આની અંદર હું કોઈ પણ પ્રકારનો રાસાયણિક કેમિકલ ઉપયોગ કર્યો નથી. આની અંદર તમે દેખી શકો છો, એકદમ બ્લેક તમને દેખવા મળશે. આ બાજુ ગલકા છે અને આ દૂધી છે. તમે દેખી શકો છો કે એકદમ ગ્રીનરી આવી છે. હવે બીજું કે પ્રાકૃતિકની અંદર આપણે જોવા જઈએ તો આ એક મકોડા એક બહુ છે. એ મકોડાનું શું કામ કરે છે કે જ્યારે પણ જીવાત આવે છે, જીવાતના ઈંડા મૂકતા પહેલાં એ મકોડા ખાઈ જાય છે. એટલે જીવાતનો પણ પ્રશ્ન એ કૃષિ મિત્રો આપણને ઘટાડી દે છે. બીજું કે જ્યારે આની મેં બીજની માવજત આપીને વાવણી કરી હતી, પછી ઘનજીવામૃત નાખ્યું હતું, ત્યાર પછી હું જીવામૃતનો છંટકાવ પણ કર્યો છે અને જમીન અંદર પણ આપ્યું છે. એના થકી એટલી સરસ આમાં ખાવાનો સ્વાદ આવે છે કે હું અત્યારે બજારમાં માર્કેટમાં લઈ જાઉં છું તો જે રાસાયણિકવાળા ભીંડા હોય અથવા રાસાયણિકવાળા ગલકા હોય એની જગ્યા પર મારી જે શાકભાજી છે એ લોકોને એક વખત ખાય છે અને બીજી વખત મારી જોડે માંગતા આવે છે અને એટલો ફરક પડે છે. અને બીજું કે લાંબા સમય માટે આ ટકી રહે છે અને સ્વાદ પણ આનો નેચરલી આવે છે. તો ખરેખર આ પ્રાકૃતિક ખેતી કરવી જોઈએ. એ આજે મારી ખેતી છે એની અંદર હું ટોટલ સાતથી આઠ પ્રકારના પ્રાકૃતિક શાકભાજી કર્યા છે. એની અંદર રીંગણ આવી જાય, મરચાં આવી જાય, ગલકા આવી જાય, તુરી આવી જાય, મતલબ કે તમામ પ્રકારના જે માણસનું જીવન જરૂરી છે એ તમામ પ્રકારના શાકભાજી આમાં આવી જાય છે. હવે આપણે જ્યારે શરૂઆત કરીએ કે તો રાસાયણિક ખેતીની અંદર આપણે પાયાની અંદર શું આપતા હોય છે, ડીએપી આપતા હોય છે. તો એની જગ્યા પર હું આ ઘન જીવામૃતનો ઉપયોગ કરું છું, જે ગાય માતાના ગોબરમાંથી બનાવું છું. ત્યારબાદ જ્યારે પણ હું કોઈ પણ પાકની વાવણી કરું છું ત્યારે બીજનો પટ આપી અને બીજામૃતનો ઉપયોગ કરીને જ પટ આપીને જ હું એનો ઉપયોગ કરું છું. અને જ્યારે કોઈપણ મારા પાકની અંદર રોગ આવતી હોય, જીવાત આવતી હોય, તો વિચાર કરો કે જ્યારે ચૂસિયા પ્રકારની જીવાત આવતી હોય ત્યારે હું નિમાસ્ત્રનો ઉપયોગ કરું છું. હવે નિમાસ્ત્રનો ઉપયોગથી ચૂસિયા પ્રકારની જીવાતો હોય એ બધી નાશ પામે છે. અને જ્યારે મારા પાકની અંદર ઈયળનો ઉપદ્રવ હોય તો ઈયળના ઉપદ્રવ માટે હું અગ્નિઅસ્ત્રનો ઉપયોગ કરું છું. ત્યારબાદ હું ખાટી છાશનો પણ ઉપયોગ કરું છું અને ગૌમૂત્રનો પણ ઉપયોગ કરું છું. ત્યારબાદ અમે વિચાર કરીએ કે આજે આપણે આજુબાજુ અનેક એવા ઝાડ પાન રહેલા છે, એનાથી હું દસ પાણી બનાવું છું. એમાં આંબાના પાન આવી જાય, કારેલાના પાન આવી જાય, પપૈયાના પાન આવી જાય, સીતાફળના પાન આવી જાય અને હળદરના પણ પાન આવી જાય. એ બધું મિક્સ કરી હું એને દસ પર્ણી અર્ક બનાવું છું અને એનો પણ હું પાક પર છંટકાવ કરું છું. હવે આપણે જમીનની અંદર એવા અસંખ્ય જીવાણુ રહેલા છે કે જીવાણુઓને આપણે જીવામૃત આપવાનું છે. એના કારણે આપણી જમીનની અંદર અસંખ્ય પ્રકારના બેક્ટેરિયા અને અસંખ્ય પ્રકારના અળસિયા આવે છે. એ જીવામૃત નાખવાના કારણે આપણી જમીન એકદમ ભરભરી થશે અને પોચી થશે અને જેટલા પણ સૂક્ષ્મ તત્વોની જરૂર છે એ આપણા છોડને મળી રહેશે. તો એના માટે આપણે બસો લીટરનું ડ્રમ લેવાનું છે, એકસો એંસી લીટર પાણી લેવાનું છે. એની અંદર આપણે દસ કિલો ગાયનું ગોબર લેવાનું છે, પછી દસ લીટર ગાયનો પેશાબ લેવાનો છે, પછી આપણે કોઈ પણ કઠોળનો લોટ બે કિલો લેવાનો છે. ત્યારબાદ આપણે ગોળ લેવાનો છે બે કિલો, દેશી હોવા જોઈએ, અને બીજું કે વણ નીચેની માટી. આટલું ભેગું કરી અને આપણે આ ડ્રમમાં નાખી દેવાનું છે. ડ્રમમાં નાખ્યા બાદ આપણે સવાર સાંજ સાત દિવસ સુધી આને હલાવવાનું છે. હલાવ્યા પછી એનો આપણે છંટકાવ પણ ઉપયોગ કરી શકાય છે અને પાણીના ઢાળિયામાં પણ આપી શકાય અથવા ડ્રિન્ચિંગ પણ કરી શકાય અને આ રીતે આનો ઉપયોગ થાય છે. પ્રાકૃતિક ખેતીમાં જીવામૃત અને પાંચે પાંચ આયામોનો ઉપયોગ કરવાથી આપણે દેખીએ કે જમીન આપણી કેવી થઈ જાય છે. તમે વિચાર કરો કે જે રાસાયણિક ખેતીના કારણે તમે આમ આંગળી નાખો તો પણ એ જમીનમાં આંગળી ઘૂસતી નથી, પરંતુ પ્રાકૃતિક ખેતીની અંદર એકદમ જમીન આ રીતે ભરભરી થઈ જાય છે. તમે દેખી શકો છો, આ પ્રાકૃતિક ખેતીનો કમાલ છે. એકદમ તમારે ચા જેવી ભૂકી પ્રમાણે થઈ જાય છે. બીજું વસ્તુ કે જ્યારે આપણે નીંદણ કરીએ છીએ તો નીંદણ આપણે બહાર નાખવાનું નથી. એને શું કરવાનું છે કે જમીન માતાને આ રીતે આપણે ઢાંકી દેવાનું હોય છે. આ રીતે આ રીતે ઢાંકી દેવાથી એને આચ્છાદન થઈ જશે. આચ્છાદન થવાના કારણે એમાં હ્યુમસ પેદા થશે અને જે અળસિયા છે અળસિયાનો વિકાસ થશે અને અંદરના અંદર અળસિયા રહેવાથી, એ કારણ કે અળસિયાને અંધારું ગમે છે, એના કારણે આપણી જમીન એકદમ સરસ થઈ જશે.